સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એલએલબી સેમ વન જે ગયા વર્ષે પરીક્ષા આપી હતી, આજે એક વર્ષ વીતી ગયો હોવા છતાં એ વિદ્યાર્થીઓને હજી સુધી એનું પરિણામ મળ્યું નથી. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મોટા મોટી ફેલિયર ગણી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો એ ગ્રેડની વાતો કરે છે, પણ જો આવું ના આવું તંત્ર રહ્યું તો મને લાગે છે ત્યાં લગી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગ્રેડ વિહોણી થઈ જશે અને ભૂત- ભવ્ય અ, એના ભવિષ્યમાં આ યુનિવર્સિટીમાં ક્યાંક સત્તાધીશોએ તાળું મારવાનો એક દ્રઢ નિર્ણય લઈ લીધો હોય એ પ્રકારનો વિદ્યાર્થીઓ સાથે આજે બિહેવિયર થઈ રહ્યું છે. ત્યારે આજે અમારી રજૂઆત છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તાત્કાલિક એલએલબી સેમેસ્ટર વન ટુનું રિઝલ્ટ આપવામાં આવે. બીજું, જે અઢાર ઓગણીસમાં એનરોલ થયેલા વિદ્યાર્થીઓ છે કે ભૂતકાળમાં અગિયારથી લઈ અને અઢાર સુધીના વિદ્યાર્થીઓને પરીક્ષાની એક વિશેષ તક આપવામાં આવી હતી, એવી જ રીતના જે એક બે વિષયમાં ફેલ રહ્યા હોય એવા વિદ્યાર્થીઓને એક વિશેષ તક આપવામાં આવે, જેથી કરીને પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર એ પૂર્ણ કરી શકે. આ બંને માંગ લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને અમે રજૂઆત કરવા જવાના.